આ તો દીવો આડી વાતનો અને અમારા કુળમાં, ભાલિયાના કુળમાં જો કોઈએ કરેલો હોય.
તો ગાઈસ, તમને એક વસ્તુ દેખાડીનું નામ કોને કોને આવડે છે ને કોમેન્ટ કરજો. ક્યાં છે, ક્યાં છે?
I don't understand why you're thinking of.
Mahadev મિત્રો, કેમ છો બધે? મજામાં મજામાં આવી છો? સ્વાગત છે તમારું અમારા આજના બ્લોગમાં. તો ભાઈ, આજે આપણે છે ને ક્યાં જવાનું છે ને એ પહેલાં તમને હું અત્યારે ક્યાં છું ને એ કહી દઉં. અત્યારે તો હું પીપાવાવ ધામ, જો કે આપણે ધમુભાઈનું ગામ અને આજે અમારા ભાઈનું ગામ. કેમ છે વિરાટભાઈ?
એક નંબર છે. જો ભાઈ, હવે અમારે જવાનું છે ખોડિયારમાંના મંદિરે અને ત્યાં જઈને મોજ માણીશું. અને તમે લોકો પણ અમારા વિડીયોમાં બન્યા રહેજો. તમને ખૂબ ઘણું બધું બતાવવાના છે અને આનંદ પણ માણવાના છીએ. તો બાકી બધા લોકોને હર હર મહાદેવ.
ભાઈ, અહીંયા છે ને જો આ રણછોડરાયનું મંદિર છે, ત્યાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આનો બ્લોગ છે ને આપણે સ્પેશિયલ એક બનાવશું. કોઈ નથી કેપ્ચર થાય એમ એટલે આપણે મેં કીધું અત્યારે બધું એનું નથી કહેવું. અને જો કે અત્યારે અમારે ઉતાવળ છે અને આપણી સાથે છે એક આપણા ખાસ મિત્ર રાહુલભાઈ સાંખટ, એનો છે પ્રોગ્રામ ત્યાં, એટલે ત્યાં જવાનું છે. એ પહેલાં રાહુલભાઈને મળાવી અને પછી ત્યાં જઈને મળ્યા તમને. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ રાજુલા અને બહુ તડકો હતો તો આપણે રસ પીવાનું મન થઈ ગયું, રસ પીવાનું મન થઈ ગયું તો આવી ગયા બધા ભાઈ રસ પીવા. અને હાલો તમારે
દ્વારિકાનો રાજા સૌને રાખે તાજા.
તો મિત્રો, આપણે છે ને 2 વાગ્યાના નીકળ્યા હતા ને અત્યારે વાગી ગયા છે 4. અત્યારે જે હમતર પૂજા. અને આજે હું તમને છે ને આપણા મિત્ર એક, જો કે સાહિત્યની દુનિયામાં મોટું નામ એવા અમારા રાહુલભાઈ સાંખટ.
ભાઈ, અમારું કાંઈ મોટું નામ નથી મારા. ધીરા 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 ડગલા માંડીએ છીએ. સાહિત્ય તો બહુ મોટો સમંદર છે ભાઈ, અમે તો હજી ખાડા ખાબોચિયામાં છીએ.
ખાડા ખાબોચિયામાં.
પણ બાપા, તમે કલે ઓલો.
ચાલો મિત્રો, આજે આપણે છે ને ત્યાં રાહુલભાઈનો પ્રોગ્રામ છે અને આપણે ક્યાં જવાનું છે રાહુલભાઈ?
સુગાળામાં ખોડિયાર અને જસરાજ દાદાના સાનિધ્યમાં આપણે જઈ રહ્યા છીએ અત્યારે.
રાહુલભાઈનો તો છે ને દર વર્ષે પ્રોગ્રામ હોય તો આપણે આજે આપણે જઈએ ભાઈ. ક્યાં આજે હતા નવરા તો મેં કીધું હાલો જઈએ રાહુલભાઈ અરે અમારા ગામના મિત્ર હારે આવવાના હતા, પણ રાહુલભાઈ કે હાલો, તો આપણે નીકળી ગયા છે ચારે ભાઈ. જો બધા આપણે ગુજરાતી વિરાટ.
હવે રાહુલભાઈ છે ને ધૂમ મચાવે ને આ પ્રોગ્રામમાં, આપણે ત્યાં મોજ આનંદ માણવાનો છે, બસ બીજું કઈ છે નહીં.
ચાલો મિત્રો, હવે ન્યા જઈને મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે સુગાળા પહોંચી ગયા છે અને ગાડીઓ કરી દીધું પાર્કિંગ. અને હવે અમારા રાહુલભાઈ અત્યારે ધબધબાટી બોલાવવાના છે.
હું તો નર્વસ.
અને જો આવું છે કંઈક લોકેશન આનું.
મારે જામ ઉભાનું છે.
હા ભાઈને ને અમારે બધાને જે આવી રીતે ઊભું રહેવાનું છે. અને જો આવી રીતે કંઈક છે આ લોકેશન નારિયેલ વચ્ચે. શું કેવું તમારું?
શું કહેવાય, તમે આ બ્લોગર છે ને ગમે ત્યાં હામાં જ હોય, એટલે મતલબ આપણે કાંઈ વાંધો નહીં, ઉતારો બ્લોગ, કાંઈ વાંધો નહીં. માતાજીના સ્થાને પૂગી ગયા છે ને રાહુલભાઈ ધમ મસાડી કરવાના છે રાતના. તો આપણે વ્લોગની મોજ માણજો અને પણ પ્રોગ્રામમાં ધબધબાટી બોલાવવાના છે. બાકી બધા લોકોને હર હર મહાદેવ.
હાલો ગાઈસ, હવે તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવીએ. તો અહીંયા મિત્રો આપણે જો માં ખોડિયાર માતાજીના અને જસા દાદાના દર્શન કરવાના છે, તો તમને પણ હમણાં કરાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ગાઈસ, આ છે જો ખોડિયાર માતાજીનું અને જસા દાદાનું મંદિર. અને હવે આપણે આરતી લેવાની છે. આરતીની જો ફૂલ તૈયારી છે. અમારે રાહુલભાઈ ની બધા કાર્ડ દેવાના છે અને અમારે વિરાટભાઈ જો બ્લોગ ઉતારે છે અને હું ને આ ભાઈ પ્રકાશભાઈ, પ્રકાશભાઈ કે પંકજભાઈ, પંકજભાઈ પીપાઓની હસ્તી. અમે બે ભાઈ અત્યારે જો હવે વાટ જોઈને બેઠા છીએ, રાહુલભાઈ આવે ને એની વાટ જોઈને. બ્લોગર જો બ્લોગરની લાઈફ આવી છે બધી. મિત્રો, જો મસ્ત મજાના બધા લોકો સાઈડમાં અત્યારે જગ્યા રોકી રોકીને બેસી ગયા છે અને આ જો આવું એક ડેકોરેશન છે. અને અમે લોકો પાછા ગયા હતા અમે રખડવા માટે હજી, કારણ કે પ્રોગ્રામને છે વાર. એટલે જો આપણા કલાકાર અમારે વિરાટ કોહલી.
હું કલાકાર નથી, આ ભાઈ કલાકાર.
હે ભાઈ, હજી જો અમારે થોડું ઘણું કામકાજ બાકી છે, તો પ્રોગ્રામને થોડીક વાર છે, એટલે અમે ગયા હતા રખડવા માટે. તો આવું કંઈક લોકેશન છે એનું. ચાલો મળીએ પછી પ્રોગ્રામમાં આવે. તો મિત્રો, જો ખોડિયારમાંનું મંદિર છે અહીંયા ને બાજુમાં ખૂનો છે, અત્યારે તો નહીં દેખાય. અને બાજુમાં ખોડિયાર માતાજીનું આવું કંઈક મંદિર છે. અને જો આ છે નીચે, અને અમે બધા આવી ગયા દર્શન કરવા માટે, અમારે વિરાટભાઈને રાહુલભાઈને. તો હવે સવારે તો કદાચ ને દેખાડી, બાકી જો બાજુમાં ગુનો છે. તો ગાઈસ, અમે એક વસ્તુ દેખાડી, એનું નામ તમને કોને કોને આવડે ને કોમેન્ટ કરજો. અને આ વસ્તુ કોઈ કોઈ જોયું છે? જો આ તમને લાઇટ દેખાય ને, ક્યાં છે? હા, હું શું કરજો. તો આ છે ને એક જીવડો છે, આનું નામ જેને એને ખબર હોય ને કોમેન્ટ કરજો. અમારા વિરાટભાઈ જો જીવડા પકડે છે.
અને બાબા લાઈટ જબરજસ્ત થયો એટલે ભાગી જાય.
મેં કહેતો જો કાવો જીવડો આવે, જો
હું લાઈટ મૂકી દીધી એને.
આ જીવડો છે.
હવે લાઈટ બંધ કરો, તમારે લાઈટ બંધ કરો, મારા મોબાઈલ લાઈટ બંધ કરો.
ચલો, આ છે જીવડો ને જો આ છે. ઉડાડો તો હમણાં આગળ આજે તોટી જો જાય. એ જીવડો તો જેને જેને એનું નામ ખબર હોય ને કોમેન્ટ કરજો. અમારા ભાઈ જો જીવડા પકડાય, પ્રોગ્રામ આવ્યો જીવડા પકડાય એ નથી ખબર પડતી.
સુગાડા સુર થયા અન જેનું જસરાજ, જસરાજ જેનું નામ, પણ જેના માથા માથા પડે એને ધડ ધડે. એ હા ભાલિયા હા, એ હા ભાલિયા હા, એ હા ભાલિયા હા. અરે રે તમારી ભુજાવું ભુજાવું વખાણું ભાલિયા. આ તો દીવો આની વાતનું અને અમારા કુલમાં, ભાલિયાના કુલમાં જો કોઈ કરેલો હોય મારી આકાશ નાગર ભૂધર અંબર નાગ સુરા નર પાયલ મેં ગોપાલ દિગંબર યાતન ડુંગર સાતન સાયર નેણ સમય.
હા રાહુલભાઈ, હા.
વાયુ વિનાનું ન ભણે અન દેખાય પરસંગ દુબળો અને ઉડે કળા કાગડા. બોલે રાજુલા ગીતડા આઈ ખોડલ મહાબળે.
જય ખોડિયાર, જય ખોડિયાર. એ રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જઈએ. એ મારો જસરાજ છે વટવાળો, મારો વાળનો વાકો નો થાય. એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલ મારા દાદાના રાજમાં. યવે યવે.
તો ગાઈસ, અત્યારે અમે પ્રોગ્રામમાંથી આવી ગયા ને હવે થઈ ગયું, આવે છે ઊંઘ અને વાગી ગયા છે કેટલા?
હવે તો 4 ઉપર થઈ ગયું છે.
4 વાગી ગયા છે અને ઊંઘ આવે છે હવે. તો અમે રાહુલભાઈને પ્રોગ્રામમાં મૂકી અને હું ને વિરાટભાઈ બે ભાઈ આવી ગયા રાહુલભાઈની ગાડીમાં સુવા માટે. તો
હવે તો શું છે, સુઈ જવું છે પણ કેમ કે નીંદર પણ આવે છે અને આપણી ગાડી છે ને આમ પડી આમ આમ
શું છે બાર. તો મિત્રો, હવે અમે હોઈ જઈએ અને પછી કદાચ ને આપણે મળીએ. હાલો, પછી મળીએ. તો
જાય બરોબર, કેમ કે હવે બહુ બધું જાગવા, પછી સવારે પણ થોડું ઘણું કામ છે ને.
હા, એમ સવારે પાછી છત્રી પૂનમ છે અને ભાઈના ગામમાં મેળો છે, એટલે આપણે જવાનું હોય મેળામાં.
એટલે
એટલે મળીએ તમને પછી. હમણાં ભાઈની એક રીલ ઇન્સ્ટાગ્રામમાં મેકી છે, તમે બધાએ જોઈ જશે.
ગલોટિયા મારું પણ આમાં બગડે, કપડા બગડે.
પણ એમાં હા એમ એ બ્લોગમાં એને ગલોટિયા માર્યા, પણ આમાં નથી માર્યા એને.